એવી ભગવતી, એવી નવલાખ લોબડિયાળી માં સિકોતર, મા વિહતમાં અને માતાજીના ફોટાની પ્રાણ પ્રતિષ્ઠાનો આ મહોત્સવ કાજલબેનના આંગણે મહેરિયા પરિવાર બધા છે. નામી અનામી કોના નામ લો? અમારે ગેમર ભુવાજીને પણ એકવાર તાળીઓથી વધાવી લ્યો. અને જે પણ ભુવાજી છે બધાથી પરિચિત કદાચ ન બધાય ભુવાજીના ચરણોમાં વંદન. આ બધાય જે છે એ સમજદાર. આપણે આવું સરસ મજાનું ડાયરો જિજ્ઞેશભાઈને પણ હજી સાંભળવા છે. હું તો ઘણી વાર કહું છું કે પ્રેમના ગીતો તો દુનિયા આખી ગાય, પણ મારા જીગા જેવા થોડા ગવાય યાર. અને જેને જીગાને સાંભળી લીધો એને એમ છે કે લાઈન કરી લઈ, પ્રેમ હશે કેવો? બાયલા પ્રેમ ન કરીએ કે તો મરદ કરીએ કે યાર. પણ હું એમ કહું જીગાને સાંભળ્યા પછી બાયલા ટ્રાય મારવા માંડે, લાઈન કે અખતરો કરી, ઈ જીગો છે યાર. અને જીગાભાઈને સાંભળવા છે આપણે. બધાય નામી અનામી કલાકારો છે. બેન અલ્પાબેને પણ શરૂઆત સરસ મજાની કરી. પણ ભગવતીની આ પોતાની પ્રતિષ્ઠા છે ત્યારે એક બે દુહામાં માને યાદ કરી, એક નાનો પ્રસંગ જેના સાનિધ્યમાં બેઠા છે એને યાદ કરીને પછી તમને ગમતો એકાદું ગીત ગાઈને મારી વાણીને વિરામ આપું. પણ કેવી છે માં, કેવી છે હજાર હાથવાળી આ જગદંબા, ત્યારે મને યાદ આવે. તો જટ હોય ત્યાંથી ન હાલ જે માં કોઈ વાલું નૌકને, એ વાટું નિહાળી વાવડે માં તલકતા છોરું તને. અનવું ભીન રે જે એક ઘડીએ હવે ધાબળી લઈ દોડજે, એ મોગલ લાજુ રાખવા વખત વેલી આવજે માં, વખત વેલી આવજે માં, વખત વેલી આવજે.